નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલમાં. લાંબા સમયથી જે લોકો રાહ જોઈ રહ્યા હતા જુનાગઢના નાગરિકો કે કોર્પોરેશનની ચૂંટણી ક્યારે જાહેર થાય, ક્યારે અમે matdan કરીએ, આ પ્રકારની વિચારધારા સાથે દિવસો પસાર કરતા હતા અને એ દિવસ અંતે નજીક પણ આવી ગયો ને ગઈકાલે પૂર્ણ પણ થઈ ગયો. રાજકીય પક્ષોના આગેવાનોએ આકાશ પાતાળ એક કર્યા પણ લોકો બહાર ન નીકળ્યા, એ ન જ નીકળ્યા. કારણ શું એ તો આવતીકાલે ઈવીએમ ખુલશે ત્યારે ખબર પડશે, પરંતુ મતદાનના સમાચાર સાથે જોઈએ આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં મુખ્ય સમાચાર. અંતે જે બીક હતી તે જ થયું. આકાશ પાતાળ એક કરવા છતાં જુનાગઢના મતદારો બહાર ન નીકળ્યા. હતાશાભર્યા માહોલમાં મહાપાલિકાનું 44% matdan. મહાનગરપાલિકામાં પુનરાવર્તન કે પરિવર્તન, કાલે ફેસલો. કૃષિ યુનિવર્સિટી ખાતે કાલે સવારે 9 વાગ્યાથી થશે મતગણતરી. મહાનગર કરતા તાલુકા મથકે મતદારોનો ઉત્સાહ વિશેષ જોવા મળ્યો. ચોરવાડમાં બમ્પર 80% matdan, અન્ય 5 નગરપાલિકામાં પણ સરેરાશ 60% મતો પડ્યા. અને જુનાગઢના દિવંગત કવિ પ્રફુલભાઈ નાણાવટીના કાવ્ય ગ્રંથ રૂપનું રૂપાયતન ખાતે થયું લોકાર્પણ. સાક્ષરોએ પ્રફુલભાઈના કાવ્ય સર્જનની સાહિત્ય પ્રેમીઓને કર્યા તરબોળ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.